તો Rajkot માં કણકોટ ગામના પાટીયા નજીક વિરોધ પ્રદર્શન કરી રહી છે મહિલાઓ. મહિલાઓએ રસ્તા પર ચક્કાજામ કરીને દર્શાવ્યો છે વિરોધ. પાણીની સમસ્યાથી પરેશાન મહિલાઓએ હલ્લાબોલ કર્યો છે. 2 મહિનાથી પાણીની સમસ્યા હોવાથી મહિલાઓની ફરિયાદ છે. પ્રદર્શનના કારણે ટ્રાફિક જામ થતા પોલીસ પણ દોડી આવી હતી.
અહીંયા 20 વર્ષથી પાણી નથી આવતું અને એક મહિનાથી તો સખત નથી આવતું. કોઈ જાતની સુવિધા નથી, ભૂગર્ભ ગટરની નથી, લાઇટની નથી, રોડ રસ્તાની નથી, કોઈ જાતની સુવિધા નથી અમારા કણકોટ પાટિયાની અંદર. એટલા માટે આ લેડીઝોએ રોડ બ્લોક કર્યો છે. રજૂઆત અમે ઘણી વાર કરી, અમને કોઈ જવાબ આપતું નથી, એટલા માટે અમે આ બધું કર્યું છે. મ્યુનિસિપાલમાં ગયા, કમિશનરની ઓફિસે ગયા અને કોર્પોરેશનમાં ગયા, પણ અમને કોઈ જગ્યાએ જવાબ આપવામાં આવ્યો નથી.
અમે બધા મ્યુનિસિપાલિટીમાં, કોર્પોરેશનમાં, કમિશનર સાહેબને બધાને અમે રજૂઆત કરી, પણ કોઈ અમારામાં ધ્યાન દેતું નથી. અત્યારે પાણીવાળાએ ગાયઠુકના 200 રૂપિયા ટાંકીના કરી નાખ્યા. અમારે પાણી કેટલા દિવસ હાલે? નાના નાના છોકરા અમારે પાણી ભરવા બેડા લઈને પાણી ભરવા જવું પડે હજી હાલમાં.
કેટલા વખતથી આ પ્રશ્ન છે ને કોને
આ 25 વર્ષથી અમે સતત, અમે 20 વર્ષથી તો જઈએ જ છીએ. અમે 6 મહિને 6 મહિને અમારે રજૂઆત કરવા જવું પડે.
આ રજૂઆત કરી?